બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની અંબાજી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે ભાદરવા સુદ એકાદશીના પાવન દિવસે જલઝીલણી અગિયારસ હોવાથી ધરણીધર ભગવાનના મંદિરના આગળના ભાગે આવેલા પવિત્ર માદેળા તળાવમાં શાહી સ્નાન થયું હતું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ધરણીધર મંદિર ટ્રસ્ટ, પીપાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ધરણીધર ભગવાનના મંદિર પરિસરથી માદેળા તળાવના ઘાટ સુધી પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી અને આ પાલખીમાં વિરાજમાન ધરણીધર ભગવાન, શાલિગ્રામ ભગવાન અને દ્વારકાધીશ ભગવાનની મૂર્તિઓ બેસાડવામાં આવે છે અને માદેળા તળાવની ચારે બાજુ આ પાલખી યાત્રા ઢોલ ઢોલ સાથે ફેરવવામાં આવે છે. આ પછી માદેળા તળાવમાં ઘાટ ઉપર આરતી કરાય છે તેમજ મંદિર પરિસરમાં ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાય છે. આમ દરમિયાન આજુબાજુના ગામડાઓમાંથી તેમજ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.